હાલો, કેમ છો? જય જલારામ. આજે હું તમારા માટે એવી રેસીપી લઈને આવી છું કે એનું નામ સાંભળતા જ ઘરના નાનાથી મોટા દરેક સભ્યના મોંમાં પાણી આવી જાય એવી આજે હું પકોડીની રેસીપી લઈને આવી છું. ઘરના જ સામાનમાંથી બની જતી આ ઘઉંના રેગ્યુલર લોટમાંથી જ બનેલી પકોડીની રેસીપી આજે હું તમારી સાથે શેર કરું છું. સાથે જ લસણવાળું પાણી, રેગ્યુલર પાણી, ચણા બટાકાનો માવો, રગડો. આ રગડો મેં તૈયારીમાં જ બનાવી દીધો છે, ઉપર છાંટવા માટે મસાલો. તો ચલો તમને પણ શીખવાડી દઉં આજે પકોડી, રગડો, લસણવાળું પાણી. તો ચલો આપણે શીખી લઈએ પકોડી. એના માટે જો મેં એક મેજરિંગ કપ ઘઉંનો આપણે જે રેગ્યુલર રોટલીનો લોટ વાપરીએ છીએ એ જ લીધો છે. હવે એમાં આપણે નાખીશું સોજીનો લોટ. મારી પાસે ઝીણો લોટ છે સોજીનો. જો તમારી પાસે ઝીણો લોટ ના હોય તો મોટો હોય તો સહેજ મિક્સરમાં ચલાવી અને આવી રીતે ઝીણો કરી લેવાનો. તો હું અહીંયા 3 ટેબલ સ્પૂન સોજીનો લોટ નાખીશ. તમારી પાસે જો મેજરિંગ કપ ના હોય અને તમે જો આપણે રેગ્યુલર દાળ ખાઈએ એ વાટકી લેતા હોય તો એક વાટકી તમે લોટ લો તો એમાંથી 1.5 ચમચી તમારે સોજીનો લોટ ઉમેરવાનો. હવે આપણે આ બે લોટ મિક્સ કરી લીધા છે. હવે મેં આપણે સહન કરી શકીએ આંગળીથી એટલું અહીંયા ગરમ પાણી કર્યું છે. હવે આપણે થોડું થોડું નાખતા જઈશું અને એકદમ આપણે કઠણ જેવો થોડો લોટ બાંધી લઈશું. આપણે જેવો ભાખરીનો લોટ બાંધીએ છીએ એવો લોટ આપણે બાંધી લઈશું. પાણી આપણે એકસાથે બધું એડ નહીં કરી દેવાનું. જો લોટ ઢીલો થઈ જશે તો પછી આપણી પકોડી એકદમ કડક નહીં થાય. એટલે આપણે જો આવી રીતે થોડું પાણી એડજસ્ટ અંદર થઈ જાય એટલું કરી પછી મસળી જોવાનો કે હવે આપણે કેટલા પાણીની જરૂર છે. એવી રીતે આપણે પાણી નાખી અને લોટ બાંધી લઈશું. જો મેં આટલો ટાઈટ લોટ બાંધ્યો છે. હવે આને આપણે 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. આ ભીનો હાથ રૂમાલ કરી અને હવે એને હું કવર કરી અને 15થી 20 મિનિટ માટે મૂકી રાખીશ. જો હવે આપણો લોટ પકોડીનો આપણે બાંધીને રાખ્યો તો એ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે એને એકદમ સરસ લચીલો થાય એવો મચેડવાનો છે. જો તમારો લોટ આ સમયે વધારે કઠણ થઈ ગયો હોય તો આવી રીતે એક તપેલીમાં કે વાટકીમાં પાણી લઈ લેવાનું. આવી રીતે પાણીવાળો હાથ કરતા જવાનું અને એને મચેડતા જવાનું. જો આવી રીતે આપણે મચેડી ના કરવું હોય તો આવી ખેંચી પણ એકદમ લચકદાર આપણો લોટ થાય એવો આપણે કરવાનો છે. જો હવે પહેલાં કરતાં થોડો લાંબો થાય છે આપણો લોટ, એનો મતલબ કે આપણો લોટ મચેડાઈ જવા આવ્યો છે.
જો હવે આપણો લોટ એકદમ પકોડી બનાવવા માટે તૈયાર છે. હવે તમે જો એકદમ માપસરના ગુલ્લા કરી અને આટલા નાના નાના અને એવી રીતે વણી શકતા હોય તો એવી રીતે વણવાનું. હું એવી રીતે નથી વણતી, એટલે હું થોડા મોટા ગુલ્લા કરી અને એક આખી મોટી રોટલી વણી અને ઉપર વાટકી કે પાલી કે જે પકોડીનું માપ આપણે જોઈતું હોય એવી રીતે કરી અને વણી અને પાડી દઉં છું. જો 6 ગુલ્લા કર્યા છે મેં. હવે આપણે એમાંથી એક ગુલ્લું લેવાનું અને બીજા ગુલ્લા આપણે ઢાંકી અને રહેવા દેવાના. જો હવે આપણે આવી રીતે એક ગુલ્લું બનાવી દીધું છે, તો આપણે આવી રીતે અટામણનો લોટ પાસે રાખવાનો. આવી રીતે એક ચપટી જ લોટ લેવાનો આપણે અને આવી રીતે એને રગદોળી દેવાનું લોટમાં. પછી આપણે એને પકોડી બનાવીશું. આ લોટ તમારો પરફેક્ટ બંધાયો હશે તો ક્યાંય ચોંટશે નહીં અને એકદમ ઇઝી રીતે તમે એને જેટલું ખેંચીને વણી જો વણવું હોય એટલું તમે એને વણી શકશો. જો આ પકોડીની પૂરીની થિકનેસ આપણે બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, એ રીતે આપણે વણી લેવાની. હવે મને આવડી પકોડી અમારા ઘરમાં બધા ખાય છે એટલે મેં આવું લીધું છે. જો તમારે નાની પકોડી કરવી હોય તો આ થોડું જાડું રાખવાનું અને આવી રીતે થોડી નાની નાની બનાવી અને પછી એનો લંબગોળ શેપ આપી અને તમે વણી શકો છો. હું અત્યારે વાટકીથી કરવાની છું. જો આ રીતે મેં પકોડીની છાપ પાડી લીધી છે વાટકીથી. તો તમારા ઘરમાં જે સાઈઝની પકોડી વપરાતી હોય, મોટી નાની, એવી રીતે તમે વણી શકો છો. હજુ હું તમને બીજી આવી રીતે આ નાની પકોડી વણી અને એને કેવી રીતે શેપ આપવાનો એ પણ હું તમને આના પછીની બીજી પકોડીમાં બતાવું છું. હવે આપણે એક આ પ્લાસ્ટિક રાખ્યું છે, એની ઉપર આ રીતે આપણે બધી પકોડી પાથરી દેવાની. હવે આપણે આ રૂમાલ એકદમ ભીનોય નથી અને કોરોય નથી, એવો થોડો ભીનો કરી લેવાનો અને બીજી આપણે પકોડી વણીએ ત્યાં સુધી એને આવી રીતે ઢાંકી અને રહેવા દેવાનું. હવે એ રીતે આપણે બીજી પકોડી વણી લઈશું. જો હવે આ પકોડી મેં થોડી જાડી રાખી છે આ રોટલી. હવે એને આપણે આ નાનો કપ છે એનાથી આપણે પાડી લઈશું. જો મેં આવી રીતે આ નાના નાના કપથી પાડી દીધી છે ડિઝાઇન.
હવે આપણે આ વધારાનો લોટ બધો કાઢી લઈશું. હવે જો આ પકોડી આપણે એક આવી રીતે લઈ લેવાનું અને એને આવડો આપણે લંબગોળ શેપ આપી દેવાનો થોડો. જો આપણે બે જ વેલણ મારી અને આવી રીતે લંબગોળ પૂરી વણી લેવાની. હવે એક એક પૂરી આપણે આવી રીતે લંબગોળ કરતા જઈશું અને ટાંકતા જઈશું. જો આપણી પકોડી વણાઈ અને તૈયાર છે. આવી રીતે આપણે બધી પકોડી વણી લઈશું. જો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. પકોડી તળવા માટે જે ભાગ આપણે નીચે રાખ્યો હોય એ જ ભાગ નીચે જવા દેવાનો. એ રીતે આપણે પકોડી તળવાની અને ઉપર થોડું ઝારા વતે દબાવતું રહેવાનું, એટલે આપણી પકોડી એકદમ આખી ફૂલી અને સરસ દડા જેવી થઈ જશે. જો તમે જોઈ શકો છો, આપણી પૂરી અંદર નાખતાની સાથે જ એકદમ સરસ તળાઈ અને ઉપર આવી જાય છે. જો કલર પણ એકદમ સરસ બહારના જેવો જ આવે છે. તેલ થોડું સરખું ગરમ થવા દેવાનું, પછી જ આપણે પકોડી નાખવાની અને પછી તમે ધીમું કરો તો ચાલે, પણ પકોડી નાખતી વખતે તો આપણું તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ. જો પહેલાં એક બે પકોડી આપણે નાખી જોવાની. આપણે એ બે કે ત્રણ પકોડી જે નાખી એ આપણે સારી રીતે હેન્ડલ કરી શકીએ તળવા માટે, તો પછી આપણે વધારે પકોડી નાખી અને જો આવી રીતે તળી લેવાની. પકોડી બનાવવી સરસ આપણા માટે એકદમ ઇઝી રેસીપી છે આ, કારણ કે બહારથી આપણે પકોડી લાવીએ, આપણા બાળકોને શરદી ખાંસી થઈ જાય, કેવા તેલમાં તળી હોય, ક્યારે તળી હોય, એના કરતાં જો તમે સાંજે પકોડીનો પ્રોગ્રામ બનાવતા હોય તો બપોરે એક અડધો જ કલાક તમે પકોડી પાછળ બગાડશો તો તમારે 100થી 150 પકોડી તમે ઇઝી રીતે બનાવી શકશો ઘરે. અને જો તમને કોઈ હેલ્પ કરનાર હોય તો એટલી પણ વાર નહીં લાગે પકોડી બનાવવામાં. તો તમે પણ આ રીતે બનાવજો.
તો એ
કહું છું ખરી.
હા, શું કહો છો હવે?
એ પડ નીચેનો એકદમ જો હવે થઈ ગયો છે લાલ જેવું.
ફેરવી દઉં.
હા, હવે ધીમું કર.
હવે ધીરું કરવાનું.
હા, બરાબર. હવે કડક ના, પછી ફેરવવાની એકવાર.
તો આની ઉપર તેલ નાખવાની જરૂરત નહીં ને હવે તો? ઓકે, બાકી નીચે તેલ જાતે જ થતું રહેશે.
હા, અને ઉપર તાર નાખવું હોય તો તેલ નાખવાનું, ઉપર ઉપર વધારે કડક થઈ જાય છે તો તાર ફેરવવી નહીં પડે.
એવું જ કરીએ ને આપણે, બરાબર.
જો તમે જોઈ શકો છો, બહાર લારી જેવા જ આપણા ગોલગપ્પા તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રીતે બનાવજો અને મારી રેસીપી ફોલો કરજો, તો તમારા ઘરે પણ ઘરની જ સામગ્રીથી એકદમ ઇઝી પકોડી તમે તૈયાર કરી શકશો. હવે આ જ રીતે આપણે બધી પકોડી તળી લઈશું.
આ 1 કપ લોટ અને 3 ચમચી સોજીથી તમારે 50થી 70 નંગ પકોડી ઘરે જ ઉતરશે. માત્ર 10 જ રૂપિયાના ખર્ચામાં તમે 60થી 70 પકોડી બનાવી શકો છો. તો તમે પણ ઘરે હવે આવી રીતે પકોડી બનાવજો, તમારા બાળકોને અને તમારા પરિવારને એકદમ ખુશી થઈ જશે કે આપણે આજે ખરેખર હાઇજેનિક પકોડી ઘરની બનાવેલી ખાધી. હું તો જ્યારે પણ મારા બાળકોને પકોડી ખાવાની ઈચ્છા થાય ત્યારે આવી રીતે પકોડી ઘરે જ બનાવી લઉં છું. માત્ર અડધો જ કલાકમાં હું 60થી 70 પકોડી આવી રીતે બનાવી લઉં છું. તો તમે પણ હવે આ રીતે બનાવજો પકોડી. આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ હજુ જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરી લેજો. હું તમને બધી જ આવી નવી નવી રેસીપી શીખવાડીશ. અને તમને પણ જો કોઈ રેસીપી શીખવી હોય કે જે મારી ચેનલ પર મેં ના મૂકી હોય તો મને કમેન્ટમાં જણાવજો, તે પણ હું તમને શીખવાડવાનો પ્રયત્ન જરૂર કરીશ. જો હવે આપણે પકોડી તો બનાવી લીધી, હવે એનું ચટપટું પાણી આપણે બનાવીશું. એના માટે મેં આ એક બંચ ધાણા લીધા છે, આ થોડો ફુદીનો લીધો છે. 1 કપ ધાણા હશે તો અડધો કપ ફુદીનો, એક નાનો ટુકડો આદુનો મેં આવી રીતે ટુકડા કરી લીધા છે અને 5થી 6 મરચાં મેં આ રીતે સમારી લીધા છે. હવે આપણે બધું ધોઈ અને મિક્સર જારમાં લઈ લઈશું. આવી રીતે જો બધું મચેડી અને સારી રીતે આપણે ધોઈ લઈશું, જેથી કરીને ધાણા ઉપર કે ફુદીના ઉપર માટી ચોંટેલી હોય તો બધું આપણે ઇઝી રીતે ધોઈ શકીએ. આપણે આની પહેલાં નાયલોન પકોડીની રેસીપી મૂકેલી હતી, એમાં પણ મેં આ પાણી બતાવ્યું હતું, પણ આજે હું ફરી બતાવું છું કે આજે હું આ જ ચટણીમાંથી તમને એક લસણવાળું પાણી અને એક રગડો બનાવતા શીખવાડવાની છું. હવે એમાં જો મેં 1 ચમચી જીરું લીધું છે અને અડધી ચમચી મરિયા લીધા છે, એ પણ આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે થોડું નાખીશું એમાં સંચર, અડધી ચમચી મીઠું. ઘણા પાણીમાં આંબલી નાખે છે, પણ મારા ઘેર હું આંબલી ખાવાની થોડી એવોઇડ કરું છું, એટલે હું પાણીમાં લીંબુ જ નાખું છું. એટલે મેં એક જો મોટી સાઈઝનું સહેજ લીંબુ છે એ મેં લઈ લીધું છે. આપણે બિયા ના જાય એવી રીતે આવી આપણે હાથ આડો રાખી અને નિતારી દઈશું લીંબુ. હવે આપણી ચટણીનો કલર એકદમ ગ્રીન રહે એના માટે 4થી 5 આપણે બરફના ટુકડા નાખી દઈશું.
હવે આ બધું આપણે સારી રીતે પીળી શકીએ એના માટે 2-3 ચમચી પાણી નાખી દઈશું. પાણી પછી આપણે જોઈતા પ્રમાણમાં ઉમેરીશું. પહેલાં જો વધારે પાણી નાખી દઈશું તો એકદમ ઝીણી પેસ્ટ નહીં થાય, એટલે પહેલાં આપણે થોડું જ પાણી ઉમેરવાનું છે. પછી બરફનું પણ પાણી થશે એટલે આપણી ચટણી ઇઝી પીસાઈ જશે. ગ્રીન પાણી બનાવવા માટે આપણે ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે જો આમાં મેં 2થી 3 ચમચી જેટલી ચટણી રહેવા દીધી છે. હવે એમાં નાખીશું આપણે 8થી 10 કળી લસણ, એક નાની ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું અને એક મોટી ચમચી થાય એટલું, મારી ચમચી નાની છે એટલે મેં 2-3 વાર નાખ્યું છે, પણ તમે મોટી ચમચી વાપરતા હોય તો તમારે એક મોટી ચમચી મરચું નાખી દેવાનું. હવે આને આપણે ફરી પીસી લઈશું. જો આ લસણવાળા પાણીની પણ ચટણી પીસાઈ અને તૈયાર છે. જો હવે આવી રીતે આપણે આ ઢાંકણું અને બધું ધોઈ અને આપણે બધો મસાલો લેતા જઈશું. તમારે જેટલું પાણી બનાવવું હોય એટલું પાણી તમે બનાવી શકો છો. હવે જો મેં ચટણી બનાવી છે તો રગડામાં નાખવા હું 1થી 1.5 ચમચી જેટલી ચટણી કાઢી લેવાની છું અને બીજું વધ્યું એમાં પાણી નાખી અને આપણે આખું મિક્સર ધોવાઈ જાય અને ચટણી આપણી બધી નીકળી જાય એ રીતે આપણે લઈ લઈશું. જો હવે પીસતી વખતે અમુક લસણ રહી જાય તે બાળકોના મોઢામાં આવશે તો નહીં ગમે એમને, એટલે આપણે આવી રીતે થોડુંક એને ગાળી લેવાનું. હવે એમાં આપણે ટેસ્ટ મુજબ મીઠું નાખીશું. આપણે સંચર મીઠું ચટણી પણ નાખ્યું છે, તો આપણે જોઈતા પ્રમાણમાં આમાં નાખી અને આપણે ચાખી લઈશું. થોડીક ખટાશ ઓછી હોય તો આપણે હવે એમાં થોડું લીંબુ ઉમેરી દઈશું. આપણે આ પાણી ચાખી લીધા પછી એમાં તીખાશ ને ચટપટારો તો બહુ જ આવ્યો છે, થોડી ખટાશ ઓછી છે તો આ મેં નાખી દીધું એમાં અડધું લીંબુ. આ એકદમ લારી કરતાં પણ બેસ્ટ ચટપટું લસણિયું પાણી આપણું તૈયાર છે. હવે આપણે ઉપરથી નાખી દઈશું થોડાક કોથમીરના પાન. તો તૈયાર છે આપણું દેખાવમાં બેસ્ટ, ખાવામાં ટેસ્ટ એવું આપણું લસણિયું પાણી. હવે આપણે બનાવી લઈશું ગ્રીન પાણી. હવે આપણે બનાવી લઈશું રેગ્યુલર પાણી. લસણવાળું પાણી મારા છોકરાને અને વહુને બહુ પસંદ છે, એટલે હું જ્યારે પકોડી બનાવું ત્યારે એમનું થોડું લસણવાળું પાણી અચૂક બનાવું છું. હવે આપણે નાખીશું ટેસ્ટ પ્રમાણે મીઠું.
થોડું અડધી ચમચી જેટલું આપણે સંચર નાખીશું. હવે આ પાણી થોડું વધારે છે એટલે આપણે અડધું લીંબુ નિતારીશું. પહેલાંમાં આપણે ઓછું હતું એટલે થોડું ઓછું નિતાર્યું હતું. મારા બાળકોને તો બહારના કરતાં ઘરની પકોડી ખૂબ જ પસંદ છે. અઠવાડિયામાં એકવાર તો મારા ઘરે પકોડી અચૂક બને જ છે. હવે જો ચાખ્યા પછી મીઠું થોડું ઓછું લાગે છે, આપણે એમાં થોડું મીઠું એડ કરી દઈશું. આવી રીતે આપણે ઘરે બનાવીએ તો આપણા ટેસ્ટ પ્રમાણે આપણે બનાવી શકીએ. હવે આપણે રગડો બનાવવા માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે. એક નાની ચમચી તેલ નાખ્યું છે. આજે અમારા વહુની ફરમાઈશ છે કે મારે રગડાવાળી ખાવી છે. મેં કીધું ચલો હું તને આજે રગડો બનાવી દઉં. તો તૈયારીમાં રગડો બનાવવાનો થયો એટલે મેં કંઈ વટાણા બટાણા પલાળ્યા નથી, પણ તો પણ હું એને એકદમ ટેસ્ટી રગડો બનાવી આપવાની છું. તો તમે પણ શીખી લો, તમારા ઘરમાં કોઈને આવી રીતે તરત ફરમાઈશ થાય કે આપણે રગડાવાળી પકોડી ખાવી છે તો પણ તમે ઇઝી બનાવી શકશો. તો ચલો આપણે બનાવી લઈએ તૈયારીમાં રગડો. હવે આ તેલ સહેજ ગરમ થઈ જાય એટલે આપણે જે આ ચટણી લસણવાળી રાખી હતી એ એમાં ઉમેરી દઈશું. હવે ચટણી ઉમેર્યા પછી હાથથી જ તોડી અને 2-3 બટાકા, આપણે જેટલો રગડો એક વ્યક્તિ બે વ્યક્તિ માટે જેટલો બનાવવો હોય એટલો આપણે બટાકા આવી રીતે તોડી પકોડી બનાવવાની છે. એટલે બટાકા તો આપણે બાફ્યા જ હોય, એમાંથી લઈ અને 2-3 બટાકા આવી રીતે આપણે ભાગી લઈશું. અને એકદમ આપણે મેસરથી મેશ નથી કરવાના, આવી રીતે હાથથી જ મેશ કરી દેવાના. હવે આપણે નાખી દઈશું ટેસ્ટ મુજબ મીઠું. મેં બટાકા બાફતી વખતે મીઠું નથી નાખ્યું એટલે હું થોડું સરખું મીઠું નાખું છું. તમે જો બટાકા બાફતી વખતે મીઠું નાખ્યું હોય તો એ પ્રમાણે થોડું ઓછું વધતું નાખજો. હવે આ જે વાટકીમાં આપણે ચટણી કાઢી હતી એમાં મેં થોડું પાણી નાખી અને એ વાટકીમાં મેં થોડું પાણી નાખી અને અંદર નાખી દીધું છે. હવે આપણે એને થોડું હલાવી લઈશું. મરચું આપણે પેલામાં નાખ્યું છે એટલે સહેજ જ મરચું આપણે નાખીશું. સહેજ નાખીશું હળદર. સહેજ કલર ફેર થાય એટલું જ આપણે હળદર મરચું નાખવાનું છે. બાકી આપણી ચટણીમાં બધા જ ટેસ્ટ છે એટલે આપણે કંઈ જ નાખવાની જરૂર નથી. હવે રગડો તમારા ઘરે ઘટ ખવાય છે કે એકદમ પાણીવાળો ખવાય છે એ ઉપર તમે પાણી નાખી શકો છો. અમારા અશ્વિનીને એકલી પૂરીમાં રગડો ભરીને ખાવા જોઈએ છે એટલે હું થોડો લિક્વિડી રાખું છું. તમારા ઘરે જો ઘટ આવો રગડો ખવાતો હોય તો તમે એ પ્રમાણે કરી શકો છો. હવે જો આપણે આ જે લસણવાળી ચટણી તૈયાર કરી એ જો તમે પકોડી બનાવતી વખતે રેડી રાખશો તો બાળકની અથવા ઘરના વડીલની કોઈની ફરમાઈશ હોય રગડાવાળી પકોડીની તો 2 જ મિનિટમાં આપણો રગડો તૈયાર થઈ જાય છે.
હવે આપણે નાખી દઈશું થોડા કોથમીર. આપણો રગડો તૈયાર. જો તૈયાર છે આપણી ઘરે રોટલીના લોટમાંથી બનાવેલી પકોડી, એકદમ સરસ નાયલોન પકોડી જેવી એકદમ પોચી પકોડી, રગડો, ચણા બટાકાનો મસાલો, લસણવાળું પાણી, રેગ્યુલર પાણી. તો તૈયાર થઈ ગયું છે આપણું આખું આજે પાર્ટીનું મેનુ. નાના મોટા દરેકને સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય એવી આજની આપણી રેસીપી છે. અને ખાસ આ રગડો અને લસણવાળું પાણી તમે ક્યારે પણ લારી ઉપર નહીં ખાધું હોય એવું ટેસ્ટી પાણી મેં બનાવ્યું છે. તો તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, મારી ચેનલને ફોલો કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું નવી કોઈ રેસીપી સાથે. જય જલારામ.